એમાં પૈસા માગે હવાર હવારમાં.
તો આ ગાડીનો હપ્તો રાહે પછી કહેતો નહીં.
હા તે લાવો લાવો.
તને કીધું તું કે જૂની રેવા દે, હું કામ તમે હપ્તાવે કર્યું બધું? તાર બાપના લગ્નના લેણું તારા દે, એ બધું તું દઈ દેજે,
લગ્નનું લેણું હું એકલો દઈ દે, હવે લગ્નનું લેણું નહીં દે.
તું દઈ દે. તને તો શું છે, પરણી ગયો.
મને ભાઈ દારૂ પીવાની પરમિશન આપી દીધી છે, તો ટૂંક સમયમાં હું જવા જ છું. અમારે આવું જ હો ભાઈ, ઝઘડો હાલતો જ હોય, મારું કોઈ માનતું નથી. હું તો ફ્રીમાં જ એમ.
શાંતિથી ઘર પકડીને બેસી રહેવાય, કામ રહેવાનું હોય.
હાલે હાલે બે હજાર નોખો કરી દો ને તો ખબર પડે.
કામ નથી કાંઈ કરે એ કાંઈ ન કહેવાય.
એમ નહીં તો નોખો કરી દો ને, તમને ઘરમાં મને નોખો કરી દો તો આગળ ખબર પડે તમને.
તો બજાર હાકડીને હું પોળો
મોગલ ડાયરાના આજના નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો મિત્રો આજ મસ્ત મજાની હવાર પડી ગઈ છે. અત્યારે સુરજ દાદાના દર્શન થઈ ગયા છે ને આપણે આપણા લોકેશનેથી વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો મિત્રો આપણે જવું અને આગલા વિડીયોમાં તમને કીધું હતું ને કે વાળ સ્ટ્રેટ કરાવવાના છે, તો મેં વાળ સ્ટ્રેટ કરાવી નાખ્યા. હવે તમે કયો કોમેન્ટ કરીને કે કેવા લાગે છે. ને અત્યારે મેં છે ને આજ બ્લોગ ચાલુ કરી દીધો ને આપણે આ જગ્યાએથી જ બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે, કારણ કે આ જગ્યા છે મારી ફેવરિટ જગ્યા છે. તો હું અહીંયા જ વધારે હોઈશું, કારણ કે ઘરે છે ને કંટાળો આવી જાય ને તો હું વધારે અહીંયા વહી આવું, અહીંથી જ હું બ્લોગ સ્ટાર્ટ કરી દઉં. આજે આપણે ગાડી લઈને જવા. ને હમણાં મિત્રો એવું છે ને કે યાર બ્લોગ છે ને હું બનાવી નથી શકતો બહુ. એનું કારણ એવું છે કે દાળિયાનો ધંધો છે અને આખો દિવસ છે ને આમાં કાંક મારે કોઈક દાળિયાની કાંક કોઈ ઓલું થાય, કાંક ને કાંક મિસ્ટેક આવી જ જાય, એટલે મને પછી છે ને મૂડ વહી જાય, એટલે હું બ્લોગ નથી બનાવી શકતો. ને ક્યારેક દાળિયા સડી જાવ યાર, બધું જોવું પડે. એટલા માટે થઈને બે ત્રણ દિવસે ને ઉધરા ઉધરા થઈ ગઈ છે, તો એટલા માટે થઈને બે ત્રણ દિવસે ચાર દિવસે બ્લોગ આવે છે. તો યાર બહુ મહેનત કરું છું કે છે ને કન્ટિન્યુ વીડિયો મારા આવે, પણ યાર નથી આવતા, તો શું કરવું? તો એ હું મહેનત કરી આવશે કાયમ માટે, કાયમી વીડિયો આવે. ઇન્સ્ટાગ્રામમાં આપણે યાર તમે કોઈ દિવસ ગયા નથી, નવા જે મારા સબસ્ક્રાઈબર છે તો ઇન્સ્ટાગ્રામમાં મહેશ કડિયાળી કરીને સર્ચ કરો, એમાં પણ હું મસ્ત વીડિયો બનાવું છું. ને એમાં તો યાર વીડિયો આપણા તાકાતથી હાલે છે. યુટ્યુબમાં થોડુંક કેવરાવે છે, પણ તમે યાર તો થોડોક સપોર્ટ કરો છો ને હજી સપોર્ટ કરતા રહેજો, બસ એવી આશા રાખું છું. આજનો વીડિયો બહુ મસ્ત આવશે એવી આશા રાખું છું. આજનો વીડિયો મસ્ત આવશે આવશે ને આવશે, તો કન્ટિન્યુ વીડિયો જોતા રહેજો. ભાઈ મારા મા અત્યારમાં કામ કરે છે બધું. હમ સીતારામ સીતારામ તો બોલવામાં શરમ જ આવે. હાલો ભાઈ હું છે ને બીજી વાર ચા પીવા આવું, મારે અટાણમાં બીજી વાર ચા પીવો પડે મારે. હું ડાયરેક્ટ અત્યારે બોલેરો તો મારો બાબાએ તારા મૂકી દીધો છે, દાડિયા બધા આવે ને એટલે અત્યારમાં ચા પીને હવે પાછું ગાય ગા જવાનું છે. એમાં પૈસા માગે હવાર હવારમાં.
તો આ ગાડીનો હપ્તો રાહે પછી કહેતો નહીં.
હા તે લાવો લાવો.
તને કીધું તું કે જૂની રેવા દે, હું કામ તમે હપ્તાવે કર્યું બધું?
<laughs> અમારે હાટું લીધી, હું એક તો નથી હાંકતો.
તો તું તું અટતો નહીં આજથી.
હા, અડી નહીં.
હા, તો તારું હું ભરી દે હપ્તા.
આ નહીં અડું, રેડી? હું મારી રીતે ગાડી લઈ આવી નવી, બસ.
અટતી નહીં. હા, લઈ આવી જાય.
હા, વાંધો નહીં. જાઓ ભાઈ, મને ગાડી હાંકવા ના પડે.
તારે ગાડી નહીં અડવાની.
પછી બીજું કઈ?
તાર બાપના લગ્નના લેણું તારા દે એ બધું તું દઈ દેજે.
લગ્નનું લેણું હું એકલો દઈ દે, હવે લગ્નનું લેણું નહીં દેતા.
તું દઈ દે. તારે તો શું છે, પરણી ગયો, તારે કાંઈ નથી ઉપાધિ.
હું નોખો થઈ જા,
તારે બાય આવી ગઈ. હવે આ બે ને હપ્તા ભરવાના, લગ્નનું લેણું દેવાનું ને તારું તારું ખાવાનું પૂરું પાડવાનું.
હવે હું નોખો થઈ જા, બસ. હા, નોખો થઈ જાય. હા, તમે જ કામો ને.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that
આપણે બોલેરાને જાય નાળે મૂકી દીધો છે. દાડિયા પાછા બધા મારા અહીંયાથી આવે, બધી બધી બાજુ થોડા થોડા દાડિયા આવે.
One hour later.
તો ફેમિલી, હવે ડાયરેક્ટ અત્યારે અમે ખેતર પૂગી જશે ને યાર, બપોરે થઈ ગયા ને હવે મેં અત્યારે પાછો વ્લોગ સ્ટાર્ટ કર્યો, કારણ કે છે ને મારે થોડુંક કામ આવી ગયું છે ને એટલે હું ના વયો ગયો છું. તો અહીંયા છે ને એક બીજો ઘેરો છે, હું તમને બતાવી દઉં વિડીયોમાં. આ ડુંગળીનો ઘેરો જ છે આપણે, આને કાપવાની હવે બે ત્રણ દિવસની વાર છે. ખેડૂ હારે વાતી થઈ ગઈ છે. અત્યારે બધા મારા દાડિયા છે ને આ ખેતરમાં કાપે છે, જો આ વાડીએ. તો હું તમને દાડિયા પણ બતાવી દઉં. ચાલો, આપણા બોલેરાને જો ઓલ્લી પણ એ મૂક્યો છે. ઝૂમ કરું છું, દેખાય તો કદાચ, નહીં દેખાય ઝાડવા છે. દાડિયા બધા જો અહીંયા ડુંગળી કાપે છે અત્યારે. તો તો કુલ કુલ મિત્રો અહીંયા છે ને ત્રીસથી પાંત્રીસ જણા છે ને બીજા છે બાજુમાં દસક જણા, તો એમ કરીને ચાલી એક જેવું છે બધાથી. ને અત્યારે આ આ ડુંગળી મારે હવે એક બે દિવસમાં ખેંચવાની છે અને આને કાપી જ નાખવાની છે. એ ચાર વીઘાની છે ને અત્યારે કાપે છે ને એ ત્રણ વીઘાની છે. તો એમ કરીને અત્યારે ડુંગળીનું કુલ આઠક વીઘાની મેં મતલબમાં ઉધરી તો રાખી નથી, પણ આઠક વીઘાના બે ઘેરા રાખ્યા છે. એક ઘેરો તો કપાઈ ગયો છે, એના કટ્ટા પણ ભરાઈ જાય. તો હવે આને કાલમાં વારો કદાચ નહીં આવે, પરમ દિવસમાં વારો આવી જાય. તો આ ડુંગળી કાપવાની છે પરમ દિવસમાં. મિત્રો અત્યારે છે ને યાર ડુંગળી છે ને ઝાઝા ભાગની તો બધાને બહુ બગડી ગયેલી જ નીકળે છે. બાફીઓ કહેવાય ને એવું કાંઈક આવી જાય છે, રોગ જેવું કહેવાય, એના કારણે છે ને ડુંગળી થોડીક વધારે બગડી જાય છે. પણ આ એકદમ મસ્ત છે. પણ જો વાંધો આપણે આમ બહારથી તો સારી લાગે, પણ આમ દબાવીએ ને મોટી અમુક કળી હોય ને, હું તમને બતાવું, અમુક મોટી કળી હોય ને જો આ આ કળીને તમે આમ દબો ને એટલે છે ને બેઠી જાય, આ પોસી પડી જાય હાવ. આ છે ને યાર ફેલ જ ગણવાની, આનો કેમ કે વજન એટલો બધો ન હોય ને. આ યાર આ ઓણ આવો આવો બહુ બધી રોગ બહુ છે આ ડુંગળીમાં અત્યારે. આમાં તો કાંઈ વાંધો નથી, પણ મેં ઘણી ઠેકાણે છે ને જોયું છે કે આવા બગડી ગયેલ નીકળે યાર ગાંઠિયા, મોટા મોટા ગાંઠિયા હોય ને બગડી જાય ને તો કેવું થાય યાર. આમાં કંઈ બહુ વાંધો નથી, આમાં તો સારી છે. તો હવે આનો કાલ જ લગભગ તો વારો ચડી જાય, કેમ કે આને કાલ જ ખેંચવાનો વારો છે અમારે.
We play our roles and ignore the problem.
હે બજર ઢોળ નહીં એટલે અમારે અપ્પુ સાહેબ બજર ઢોળાય છે, બજર ખવાય નહીં, નકર મજા ન આવે. કેમ? બોલ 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 કાક બોલ. કઈ નહીં.
To be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss.
Mummy દારૂ પીવાય?
નો પીવાય ને.
હા, કેમ કે તો પીવાનું?
પીવાય નહીં.
હે અપ્પા પીવાય? આમ જો આમ ધમકી માર દે.
તો જાવ ની લઈ આવો ને પીવ.
એકલું ન ફરકે, આમ જો એકલું કોમી હોય ને ત્યાં સુધી. આને એક જેદી દેદી હું પી ગયો તેદી ગયેલ જ છે. મને ભાઈ દારૂ પીવાની પરમિશન આપી દીધી છે. ટૂંક સમયમાં હું જવા જ છું.
વેડિયા હું બોલ કેમ બોલ
હા તું બોલી હા, તું તો મીડિયામાં જ છે.
હાથી પી આવો જાવ.
પીવા જાવ જ છું, ટેન્શન નથી મારે કઈ. વરદી મોકલી જાવ વેલા. કા પડી. ચાલો ભાઈ, પરમિશન મળી ગયા છે, હું ફૂલ હશે ટાંગડું.
અત્યારે પી આવો.
તો ફેમિલી હવે ચા પાણી પી લીધા ને અત્યારે વાગી જશે સાડા ત્રણ વાગી ગયા ને હવે કટ્ટા ભરવાનું ચાલુ કરી દીધું. ડુંગળી બધી ત્રણે ત્રણ વીઘાની મોળી નાખી છે. એ તેત્રીસ જણા છે અહીંયા કટ્ટા ભરે છે, અડધા પંદરક જણા ને પંદરક જણા આપણે અહીંયા કટ્ટા ભરવામાં છે. બે ઠેકાણે અત્યારે કટ્ટા ભરવાનું ચાલુ થઈ ગયું છે. લગભગ તો પાંચ વાગશે, પાંચ વાગશે ને તો અમારે કટ્ટા બધા ભરાઈ જાય ને આજ અમે છૂટા થઈ જાવ વહેલા. આ બધું આખું પડ્યું છે ને ત્રણ વીઘાની ડુંગળી હતી ને તેત્રીસ દાડી.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance.
હવે કટ્ટાન બટ્ટાન બધું ભરી દીધું, દાડિયા બધા છૂટા થઈ જશે ને હવે ટ્રેક્ટર તો અત્યારે હારવાર ભરે છે. હવે હું હવે હાલો જાઉં છું, કેમ કે સોપડાન બોપડાન બધું લઈને મારે બધાને દાડિયા ચૂકવવાના છે. ચાલો પહેલાં મારું ફટાફટ કામ કરી નાખું. કામ એક ભેગું છે ને કરી નાખ્યું, ગાયે ઘા થઈ ગયો આજ, કેમ કે દાડિયા હામટા હતા. હવે કાલ છે ને આ ડુંગળીનો વારો છે, આમાં ખાલી મારે ખેંચવાના દાડિયા નાખવાના છે ને એક દિવસ પછી છે ને એને કાપવાની છે, એક દિવસ જવા દેવાનો છે.
When we play our roles and ignore the problems.
Family છે ને હવે ઘરે પૂગી ગયા અત્યારે ને અત્યારે છે ને યાર અંધારું થઈ ગયું છે ને હવે હું ડાયરેક્ટ જમવા બેસી ને પાછો અત્યારે છે વ્લોગ ચાલુ કર્યો. અમારે છે ને મહેમાન આવ્યા છે.
અમારે અનિલભાઈ, અમારે નાના છોટું મહેમાન આવ્યા.
અને ભાઈ કોણ છે ભાઈ? અનિલ બોલ તો ખરો ભાઈ.
હું મારી આમ કરી.
એમ નહીં, બત્તી નથી કરવી.
લાઈક કરી દેજો કે તો
જો બત્તી કરે છે ભાઈ ને ભૂરી ખાવા બેસી ગઈ છે અત્યારે છે ને હવે જમવા બેસી ગયા છે ને અમારા આજ મહેમાન આવ્યા છે, અમારા અનિલભાઈ ને અમારા પટેલ ને અમારા બેન ને આવ્યા છે. એ બધા આજે ઓલા ઘરે છે, આગળ આવશે થોડીક વારમાં. કા ભાઈ આવશે ને? ખાઈ લીધું તે? હે ભેળ ખાધી?
હું ભેળ ખાધી.
જા, આ અમારે મોટા ભાઈ છે, મોટા ભાઈ આયનભાઈ છે, આયનભાઈ. ચાલો તો પેલા હવે જમી લઈએ અમે. જો સેવા કરે છે અમારા ગોપીજી. ગોપીજુ, એ ગોપીજુ અત્યારે કામ કરે છે. અમારા આરીબેન બસારક મફતમાં કામ કરે, એક બટકું ખવડાવે એ કેટલું કામ કરાવે ગા આયન. આના કામ હશે બધાય. આમ જોતો હામું આ બસારકને કામ બહુ કરાવવામાં એમ જ હોય, એમ થોડો હાલે.
એમ જ હોય. મેવડી જવાનું તો શું કામ
ખાઈ પી લીધું?
ખાઈ પીને ગયા. હેઠવાડ તમારો હવે કાઢવી.
અમારે હેઠવાડ
તમારો નહીં, તમારો જ તો.
કે તમારે, તમે તો કેમ ખાતા ન હોય કોઈ દિવસ, એમ પાછા વાતો કરો.
મમ્મી એવી જ વાતો કરવી.
તમે ખાતા જ નહીં હોય ને.
બંધ કરી દીધું ને ખાવાનું.
એવું છે?
તો
નથી ખાવું? સરસ.
ખાધે કોણ ખારું છે તે આપણું થાય.
ખાધે કોનું સારું છે એ વાત હાશે. અમારે આવું જ હો ભાઈ, ઝઘડો હાલતો જ હોય. મારું કોઈ માનતું નથી, હું તો ફ્રીમાં છું, કેમ કે મારું કોઈ કયું કરતા નથી.
માણા પ્રમાણે કયા કરવાનું, જેવા માણા
મારી બાય ખુદ નથી કયું કરતી, મારી બાય બોલ.
જેવા સાથે તેવા.
તેવા સાથે તેવા. કાંઈ નહીં ભાઈ, તો ખાલી મજાક છે બાકી વિડીયોમાં, બાકી પીછલી પડી જાય ગમે નારી.
એવું નથી વાત કરવાનું. પીછે પીછે એમ હાસુ જ બોલે કઈ થોડા મીડિયામાં.
<laughs> આસુ બેલ ખોટું બેલમાં વિડીયોમાં.
સવારમાં હું રાડું નાખતી હતી,
જો મારા મમ્મી આવ્યા છે,
બોલાય હતી ગયું, પાણી પીતું પીતું દાંત કઢાઈ ગયું તોય ઉતારે.
વિડીયોને લાઈક કરી દેજો એમ બોલી જાઓ. જો
એમ કરજો, લાઈક કરી દેજો, ફોલોવર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો.
લાઈટ તો છે.
એમ કયો લાઈક કરી દેજો, એમ કયો વિડીયોને લાઈક કરી દેજો. મારા ગામના મહેમાન આવ્યા છે ખબર કાઢવા.
અમે આવ્યા છે પેલા ખબર કાઢવા.
હા, અમારા મેન મહેમાન છે, જોઈ લે.
અરે
આ અમારા મોટા મહેમાન છે. અમારા ગામના જમાઈ કઈ જાય જરા, જમાઈ તો બહુ શરમાય. હે બનુબેન બાપા, અમારા પટેલની ખબર કાઢવા આવ્યા છે, સંજય કુમારની. જો અમારા ઘરે જો અત્યારે બોલો, હવે બોલો તમે.
અમે અત્યારે છે ને નિભાડો ઉટકીશ.
હિંબાડો કે
ખાઈ દીધું ને
ઠામડા? ઠામડા ઉટકો,
આ નિભાડો કહેવાય.
નિંભાડો.
લીંબોડો ખાઈ જાઓ તમે.
શું કહેવાય નિભાડો?
માં તમે બોલાય નહીં હજી લાઈક કરવાનું,
એવું ન આવડે લાઈટ
આ તો બીજા મામા એ છે.
એમ થોડું હાલે, લાઈક કરવાનું બોલી દો.
કરવાનું, ફાઇટ કરવાનું.
ઈ કોને ઈ ફોન જોવે અને આ મેં ભરત મામા હોત તો લઈ ગયો વિડીયો.
હા,
ભરત મામા તો હોય જ આપણે.
ભરત મામાના મને પૈસા દેવાના.
હા, ભરતાન પૈથી ઓનલાઈન મેગાવી બધી વસ્તુના પૈસા લઈ લેજો કાયદેસર.
લેણું લાયક લેણા વાળા લાયક કહેવાય ને, દેવો પડે ને.
હમણાં ને હમણાં ત્રણ હાડી મંગાવી, એટલે બે હાડી મંગાવી ને એક મેકઅપ કીટ મંગાવી.
જો
આગળ હું તમને બતાવું. એક હજાર અગિયારસો.
એમાં હું તે નવાઈ કરી.
એમાં હું નવાઈ કરી વરસ દીધા પહેલી વાર હજાર રૂપિયા ખર્ચ કર્યો, એમાં હું નવાઈ?
હા, વાવે તો
તમે તો ખાલી નવસો રૂપિયા એકલા બૂટ લઈને પહેરો ચંપલ.
ફેશનમાં જ કાઢ્યું કા?
એને જે હાડી લઈ દીધી એમાં હું વાત કરો?
ફેશન ને માપો ગાભો વધે થોડે રાખો ફાફાને.
દાંત બહુ કાઢ્યો.
હા હા, હું કાઢે.
જો જો હાડી લીધો.
હા
રડિયા થોડા દાંત કાઢે ને.
હા,
હે
ભગવાને જીવ જીભાન દીધી. હું કઈ ખાવા પીવા, દાંત કાઢવા, મોજ મજાથી રહેવા, શાંતિથી વ્યવસ્થિત. કઈ હું ઠેકડા મારવા દીધી, બાંધવા દીધી?
હમ બીજું કઈ? બીજું કઈ?
બીજું તો શું હોય,
આવું ભાષણ હાલે છે ભાઈ. શિખામણ તો બહુ મારા આવું પાકી ગયો ત્યાં સુધી શિખામણ મારે લેવી પડે. બધાય મને શિખામણ આપે,
માણા હોય એને શિખામણ દેવાનું.
જેવું માણા એવું શિખામણ કેતા.
આપણે ઓછી થોડીક હોય તો
એક મગજ ઓછું છે તો પછી તો તમને શિખામણ દેવી પડે ને.
મારે તો મગજ જ નથી. શું ભાઈ કામ કરે રાખો, દાડિયા મગજ ખાઈ જ જા બધાય.
દાડિયા.
એ કઈ મારો મગજ હાજો રહેવા નથી દીધો કોઈ. પછી તો ક્યાંથી હોય.
તમે ખાધે અમારો ભેજો ખાલી કરી નાખ્યો.
ભેજો તો તમે ખાઈ જા મારી ભેગા દાડી આવી આવીને.
શાંતિ રાખો, શાંતિથી વ્યવસ્થિત ધંધો કર્યા કરાય, શાંતિથી ઘર પકડીને બેસી જવાય, કામે રહેવાનું હોય,
હાલે હાલે બે હજાર નોખો કરી દો ને તો ખબર પડે.
શાંતિથી કામા કરાય, એ કામો કહેવાય.
એમ નહીં તો નોખો કરી દો ને. અમને ઘરમાં મને નોખો કરી દો તો આગળ ખબર પડે તમને.
આ તો બજાર હાકડીને હું પોળો,
ગામમાં
હા હું ધંધો કરું, હું જાય, શું જાય? હા,
મને નોખો કરી દો ને તમને કહું ખબર પડી જાય તમને, ખબર પડી જાય.
નોખા ક્યાંથી કરે? હજી આ બે રહ્યા ને.
હું ઘર પકડીને બેસી જાઉં કામે, એટલું કામ હું
હા, નોખા કરવા જ પરુણાતા હે ને, માવતરની ની કષ્ટી પડી હોય.
પવણાવ એના બેન પવણાવશો તો હું પૈસા આપી તમને, બીજું શું હોય.
આપ કે નો આપ, નોખું થવાનું નામ લેતી નો જ નહીં.
નોખું થઈ જ જવાનું છે. થઈ જવું ને આપણે?
નોખું બોખું કેવું
આને પૂછ્યા થઈ જવું ને? એમ થોડું હાલે.
મારે ના.
એકલા થઈ જાવ તો
હાલો એકલો જ.
હા, એક તો રેજે
એકલા મકાન બાંધીને રહ્યો.
હાલો એકલા થઈ જાઓ.
બિચારો કે હું મારું નોખું કરીને ખાવ, એટલે બીજાનું શું કરવાનું?
અમારે મુકેશભાઈ તો છોકરીઓની જેમ શરમાસ. પણ આ બાજુ આવ્યો, લે લે લે, ના છે ભૂત. જાની ખબર પડે. સાળીઓ નથી, ભૂત છે. એ તો અહીંયા કાયમ આવે. હવે અત્યારે અમારે રિક્ષા બોલેરો બધું બારું જ પડ્યું હે. હેરીમાં જ હોય, ભગવાન ભરોસે પડ્યું હોય. જો આના ભરોસે પડ્યું હોય, આના ભરોસે. એ અમારા બેનજી, છોટે બેનજી, ઇસકા લડકા હે.
હે
અમારા બેન ને આવ્યા છે ને ભાઈ, એટલે
હુઈ ગયા કે ના? અહીં હું હોય તમે જોઈ આવો.
અહીંયા હોય તો અહીંયા મોકલી દો.
ભલે ને પણ આ શેઠિયા હુઈ જાય.
એ ખાટલે ગાડલું નાખ દે.
હું તો આવું ઓલી બાજુ જઈને.
અપલખણા માણસો હોય ને એને કઈ હક ન થાય. હું
ભગવાન તમને હક ન થાય પણ મને
ગેમ રમવા.
When we play our roles and ignore the problems. I wish I knew.